તો મુંબઈથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં મુંબઈના પોશ વિસ્તાર SV રોડ પર આગ ફાટી નીકળવાની ઘટના બની છે. મુંબઈના પોશ વિસ્તાર SV રોડ પર આગ ફાટી નીકળવાની એક ઘટના સામે આવી રહી છે. ત્યારે A1 દરબાર ફેમિલી રેસ્ટોરન્ટ પાસે મધ્યરાત્રિ આગ લાગી, ત્યારે જમી રહેલા ગ્રાહકો, કર્મચારીઓ બહાર નીકળી ગયા કે જ્યાં ફાયર બ્રિગેડ દ્વારા ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો. ત્યારે સદભાગ્યે કોઈ જાનહાનિ નહીં, જ્યાં હોટલ અને આસપાસની કેટલીક દુકાનો સંપૂર્ણ નાશ પામી છે. મહત્વપૂર્ણ સમાચાર મુંબઈથી સામે આવી રહ્યા છે, જ્યાં મુંબઈના પોશ વિસ્તાર એવા SV રોડ ઉપર આગ લાગવાની ઘટના બની છે. A1 દરબાર ફેમિલી રેસ્ટોરન્ટ પાસે મધ્યરાત્રિએ આગ ફાટી નીકળવાની ઘટના સામે આવી, ત્યારે જમી રહેલા ગ્રાહકો, કર્મચારીઓ આગ લાગતા બહાર નીકળી ગયા હતા. ફાયર બ્રિગેડ દ્વારા ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો. ત્યારે સદભાગ્યે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, જ્યાં હોટેલ અને આસપાસની કેટલીક દુકાનો સંપૂર્ણ નાશ પામી.